ફરીથી એક દંપતીને પરમાત્માની કૃપાથી પ્રેગ્નન્સી રહી છે અને પરમાત્માએ આ સફળતા માટે મને નિમિત્ત બનાવ્યો છે, તેથી મને પણ ઘણી ખુશી છે. આવો તો એ દંપતી સાથે આપણે થોડી વાત કરીએ. શું નામ તમારું? ગામ કયું? લાલપુર. ક્યાં આવ્યું? જામનગરની ઓલી બાજુ. તમારા લગ્નને કેટલા વર્ષ થયા? 10 વર્ષ. 10 વર્ષમાં કઈ સંતાન નથી તમને? કઈ સંતાન જ નથી 10 વર્ષ થયા. દવા શું શું કરી તમે અત્યાર સુધીમાં?
દવા તો ઘણી કરી, કાંઈ રિઝલ્ટ મળ્યું નહીં.
હમ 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 શું કહેતા બધા ડોક્ટરો?
જામનગર ઘણી દવા કરી, કાંઈ રિઝલ્ટ ન મળ્યું. બધા એમ કહેતા કે દવા ચાલુ રાખો, થાવે થાવે, પણ કાંઈ નિમિત્ત ન દેતા કે આટલા ટાઈમમાં આટલા દવા ચાલુ રાખો.
હમ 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 શું વાંધો કઈ કહેતા કે ડોક્ટરો કે આ વાંધો છે કે એવું કઈ?
હા, દવા ચાલુ રાખો એમ કે.
અચ્છા, જ્યાં જાઓ ત્યાં એમ કહેતા કે દવા ચાલુ રાખો.
હા, દવા ચાલુ.
બરાબર. કેટલા વર્ષ દવા ખાધી હશે તમે?
ઘણી 3, 4, 4, 5 વર્ષ દવા ખાધી જામનગર.
ચાલ, જામનગરના ડોક્ટરોની કઈ ફેર ન પડ્યો.
હા, કાંઈ ફેર ન.
પછી બીજી કઈ ડોક્ટર આગળ ગયા હતા કે જામનગરમાં જ દવા?
જામનગર.
બરાબર. 10 વર્ષ થયા તમારા લગ્નને, એ કઈ કોઈ ડોક્ટર 10 વર્ષથી આટલી દવા ચાલુ છે, કઈ ફાયદો ન થયો.
હા
બરાબર. પછી તમે અહીંયા આવ્યા.
હા, પછી
અચ્છા, અહીંનું તમને કોણે કીધું?
અહીં અમારા મામી બેઠા.
હમ હમ
એ મામી કીધું કે એકવાર કે અહીંયા તમે આવીને બતાવજો, ધ્રોલી કે બહુ સારા ડોક્ટર છે, એકવાર તમે આવો, તમને સારું લાગે તો પછી પાછા આવજો.
હમ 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 હમ
તો પહેલી વાર જ અમે આવ્યા તો તમે મને એટલું બધું પૂછ્યું તો મને એમ થયું કે ના, ડોક્ટર સારા છે, સાચા છે.
હમ હમ
તો 4 મહિના દવા કરી તો રિઝલ્ટ આવી ગયું 4 મહિના.
બરાબર છે. તમને અહીંનું કોણે કીધું હતું?
અમે અહીંના જૂના જ છે, અમે અહીં દવા જ નહીં હોય દેરાણી વહુ ને બધા દવા.
હા, એટલે તમને ખબર જ હતી કે અહીંયા આવી સારવાર થાય છે.
અત્યારે અમે આ ઠેકાણે હોય ને તો અમારા મામી હિસાબે
બરાબર. તમને ખબર જ હતી કે અહીંયા આવી સારવાર થાય છે, તમારા કુટુંબમાં કોઈ લઈ ગયું હોય ને એ રીતની.
એ કે તમને સારું
બરાબર છે.
મારા દેરાણી ખુદના જ ટાઈમ માટે નહોતી ખાતી, પણ સંગીતાબેન આગળ દવા કરાવી તો સંગીતાબેન અમને કીધું કે આ તમારે રહી જશે.
હમ હમ હમ
3 મહિના ઓલી દવા કરાવી, 3 મહિના પછી અમે અહીંના જાણીતા થઈ ગયા અને અમને અહીંથી દવા બધી મળે અને અમને રાહત મળે એટલે અમે અહીં આવી.
હમ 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 બરાબર.
અમારે
એટલે તમે આમને કીધું.
હા, મેં એને કીધું.
બરાબર. એ તમારે શું થાય?
એમાં ભાણેજ મારા નણંદ દીકરા બહુ.
જ્યોત્સનાબેન તમારું ભાણેજ થાય.
હા, ભાણેજ.
બરાબર છે. અચ્છા, તમારું નામ શું?
મારું નામ મુકેશભાઈ.
મુકેશભાઈ. તમે આમના ઘરવાળા ને? બરાબર છે. કેવું લાગતું હતું 10 વર્ષથી તમને બાળક નહોતું તો?
લાગે તો ખરા સાહેબ. ક્યાંક જાય તો એમ થાય કે કોઈક આપને પૂછે કે તમારે કાંઈ નથી, કોઈક તો આપને કેમ થાય? એમ પૂછે તમારા છોકરા ના, તો આપને કેવું થાય?
લાગે ખરું એમ બાળક નથી
હા,
બે બે માણા વચ્ચે ક્યારે એવું બાળક ન હોય તો કઈ તકલીફ, કઈ બોલાચાલ એવું કઈ થતું, એવું કઈ ન થાય.
એમ તો મારા ઘરવાળા બહુ.
બરાબર બરાબર. પણ સમાજથી તમને
હા, સમાજ કીએ એમ.
સમાજથી આપણે ઓલું લાગે,
હા, ઘરના કાંઈ ન કીએ પણ સમાજ વાત કરે.
સમાજથી ઓલું લાગે.
પછી આ તમારા સગાએ કીધું કે તમે અહીંયા ડોક્ટર દેવાણી સાહેબ આગળ જાઓ, એટલે તમે અહીંયા આવ્યા, બરાબર છે? અને અહીંયાથી આપણે દવા ચાલુ કરી. અચ્છા, તો તમને અહીંયા સારું લાગ્યું.
સારું.
અચ્છા, કેટલા મહિનાથી આપણે દવા ચાલતી હતી?
4 મહિના.
ચાર મહિના, 4 મહિના દવા ચાલુ હતી.
પેલા 3 મહિના, 4 મહિના બાદ
એટલે ટોટલ 7 મહિના જેવું દવા નથી.
7 મહિના.
પેલા 3 મહિના માસિક રેગ્યુલર કરવાની આપણે કરી અને ત્યાર પછી બાળક રાખવાની દવાનો આ ચોથો મહિનો છે, બરાબર છે?
માસિક
હા.
ચોથા મહિના બીજો.
ચોથા મહિનામાં રિઝલ્ટ આવી ગયું, બરાબર છે. પછી તમે પેશાબ ચેક કર્યો તો પોઝિટિવ આવી ગયું. આ એમનો રિપોર્ટ પણ છે આપણે આગળ. એક વાત બીજી પૂછી લો જ્યોત્સનાબેન, કે બીજાની દવામાં અને મારી દવામાં ચાર્જમાં કેવો ફેરફાર લાગ્યો તમને? મારું
તમારી દવા સારી, ગરમ ન લાગતી. બીજી દવા કઈ ખબર ન પડતી.
હમ
બીજી દવા ગરમ બહુ લાગતી, કઈ કામે ન કરી શકતી એવું ગરમ લાગતી.
હમ
આ દવા મેં પીધી 4 મહિના, મને કઈ ખબર નથી.
હમ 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 પછી બીજી દવા અને આ દવામાં ફીમાં કઈ ફેરફાર હતો કે બે?
હા, ઘણું. જામનગર જતા ને ઘણા દવાના મહિનાના 3000 3500 થતા, 4000 થઈ જતા ત્યારે.
હમ હમ અહીંયા
અહીંયા 2000 થઈ જતા, 1800 જ લેતા, 2000 નો.
એક મહિનાની દવા આના 1800 રૂપિયામાં તમારે થઈ જતી.
1800 જ લેતા. હા,
દવા બજારમાંથી લખી દેતો હું કે અહીંથી જ બધી આપતો?
ના,
બધી દવા હું તમને અહીંથી આપતો, તમારી તપાસ કરતો અને આખા મહિનાની દવા જતી તો એ 1800 ની આસપાસ તમારે થતું, બરાબર.
1800. હા, સસ્તું સારું.
એટલે તમારી દ્રષ્ટિએ આ સસ્તું અને સારું, સરસ, બરાબર. અને તમે 4 મહિના અહીંયા દવા લીધી, તમારે રિઝલ્ટ આવી ગયું. આજે એક મહિનો ને એક મહિનાનો 17 દિવસ છે. પેશાબ ચેક કર્યો તો એમાં પોઝિટિવ આવી ગયું. પછી આજે આપણે સોનોગ્રાફી કરાવી તો સોનોગ્રાફીના રિપોર્ટમાં તમારો રિપોર્ટ સારો આવ્યો છે, બરાબર. અંદર ગર્ભ છે અને ધબકારા બધું વ્યવસ્થિત જ છે. કેવું લાગે છે?
સારું લાગે.
10 વર્ષ પછી આ એક વાત સાંભળી, તમને કેવું ફીલ થાય છે, કેવો અનુભવ થાય છે?
હા, સારું લાગે. એમ થાય કે દુનિયાની ખુશી ખુશી બધી મળી જાય.
અચ્છા, તમારા માધ્યમથી અત્યારે હું લાઈવ જ છું. તમે કદાચ તમારા મોબાઈલ ખોલો ને તો તમને આ જ વિડીયો દેખાશે. હું એક પ્રશ્ન છેલ્લે તમને પૂછીશ કે તમે તમારા આ અનુભવ પછી લોકોને શું કહેવા માંગો છો?
લોકોને અમે કહીએ કે જેને ન હોય સંતાન કોઈને ઈ અહીંયા આવે અને અહીંયા દવા સારી દે અને અહીંથી રિઝલ્ટ એને 100% મળે એમ. ન હોય કોઈને ઈ અહીંયા આવે, અહીંયા બહુ જ સારું છે.
દવા
મુકેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
અહીંયા આવે ને અહીંથી દવા લે, અહીંયા સારું છે.
તમારો વિડીયો મેં આ ફેસબુકમાં લાઈવ મૂક્યો છે, તમને કોઈ વાંધો નથી ને?
ના, ભલે.
આખી દુનિયા જોશે, બરાબર છે?
હા, બધા.
અને આના પછી તમારો મોબાઈલ નંબર હું લઉં છું અને હું બીજી વખત હું તમારો આપી જ દઉં. લાવો તમારો મોબાઈલ નંબર ઉભા રહ્યો, હું કહું એટલે મને કહેજો, એટલે કોઈને કામ હોય, કોઈ પૂછે તો.
હા, એડ્રેસ પૂછે કોઈ.
હા,
મારી ખુદની વહુને અમે અહીંયા 9 મહિના દવા લીધી. દેરાણી તને છોકરાને મેં
હા,
ના ના, પણ હવે આ હું તમને વાત કરું હમણાં, જરાક લખી લઉં પછી. આ કામથી કોઈને રાહત મળતી હોય ને કોઈને રસ્તો મળતો હોય તો આપણને શું વાંધો?
હા, મારા ખુદના મામા છે, એનો દીકરો છે, એને કઈ નથી. હું એને કહીશ કે અહીંયા આવે.
શું નંબર છે મોબાઈલ નંબર તમારો?
9
9 8 25
25 4
25 4 9 કેટલા?
9 00 00
00 13.
13.
ફરીથી હું બોલું છું, 9 8 25 4 9 00 13. બરાબર છે? કોઈનો ફોન આવે તો તમે જે આમાં બોલ્યા એ પ્રમાણે જવાબ દેજો. મૂકી દીધો, બસ તમે કીધું હતું ને. હવે શું વાત રહી? બોલ, બીજું કઈ તમારે કઈ કેવું છે? ખુશ? પેંડા ખવડાવશો?
હા, ખબર જ પડે ને પેલા. હા,
હું કઈક કહું, 10 વર્ષ થયા તમારા લગ્નને, બરાબર?
કયો.
તમને કરી તમે દવા લીધી, ક્યાંય તમારું બાળક નહોતું થતું. મેં કઈ કર્યું નથી, કુદરતે કર્યું છે. તમારા નસીબમાં લખ્યું હશે તો કુદરતે આપ્યું છે. પણ હું એવું માનું છું કે કુદરતે મને નિમિત્ત બનાવ્યો છે, બરાબર છે? હું કામ તો એને જ તમને કર્યું છે, પણ મેં મારા નિમિત્ત થકી કામ કર્યું છે. તો મારી એવી ભાવના છે, એવી ઈચ્છા છે કે તમારો આવનાર બાળકનું નામ હું પાડીશ,
હા, ભલે, બહુ સારું લાગ્યું.
બરાબર? બાબો આવે કે બેબી આવે, હા, બરાબર છે, હા, જે આવે એ, પણ એનું નામ હું પાડીશ.
કાંઈ વાંધો નહીં.
મારી આગળ તમારો કેસ નંબર હશે લગભગ 4115, બરાબર છે. આજે મારી આગળ લગભગ 4500 કેસ છે. એમાં મેજોરિટીમાં જ્યાં પણ સફળ થયો છું ત્યાં મેં આ બધાને કીધું જ છે, ઘણા લોકોને મેં નામ પાડ્યા છે અને નામે એ જ રીતે પાડ્યા છે કે અહીંયા જે બેઠું હોય એને કહી દઉં કે પાડી દે, બરાબર. એ ખુશીની વાત છે ખાલી, બીજું કઈ નહીં. તો એ એક આપણા બે વચ્ચે કમિટમેન્ટ રહ્યું કે તમારું બાળક જે આવે બરાબર છે. અને આ વિડીયોના મારફતે હું પણ એ જ કહેવા માંગુ છું કે આમાં કોઈ મારી કારીગરાઈ નથી, કોઈ જાદુગરી નથી, બરાબર છે. પરમાત્માને તમને દેવું હશે, મોડું દેવું હશે અને મને નિમિત્ત બનાવવો હશે એટલા માટે મોડું થયું હશે.
તમને જવાબ મળ્યો.
હા હા, બસ. તો પરમાત્માનો આપણે આભાર માનીએ, બરાબર. તમે પરમાત્માનો આભાર માનજો, બરાબર. હું તો ખાલી નિમિત્ત બન્યો છું. અને આ દરેક આજે વિડીયોના માધ્યમથી અને તમને પણ કહી દઉં છું કે છેલ્લા 4 વર્ષથી બાળક ન થતા એવા દરેક કપલને અમે માત્ર અને માત્ર પ્રોફિટ લીધા વગરનો જે દવાનો ચાર્જ થાય છે એ જ પૈસા લઈએ છીએ. તમને મેં 1800 રૂપિયાની દવા આપી હોય તો એ મેડિકલમાં તમે દવા લેવા જાઓ તો એ 1900ની તમને મળશે. હું મારો કોઈ ચાર્જ લેતો નથી અને નથી લેતો એની પાછળનું કારણ એવું છે, કુદરતે મારી મને ઘણું આપ્યું છે. આ તો આવા કેસ ના નાતે હું તમારી સાથે જિંદગીભર જોડાયેલો રહું એ મારી ભાવના છે.
ના, બહુ સારા. અમારે ગરીબ માણસ સમજીને અમારું બહુ ધ્યાન રાખતા, ઘણી વાર પૈસા ઓછા લેતા, કંઈક ન લેતા દવા.
હા હા હા, કારણ કે તમે જિંદગીભર મને યાદ નહીં કરો એવું બન્યું છે, પૈસા ઓછા લીધેલા છે.
હા, ઘણી ધ્યાન રાખ્યું. હા,
એટલે મારી એવી ભાવના જ હતી ખાલી કે આ એક કામ એવું છે કે હું જિંદગીભર તમારી સાથે જોડાઈ રહું. તમે 20 વર્ષ પછી ગમે ત્યાં તમારા છોકરાને જોશો તો મને યાદ કરશો.
હા, કે છે.
બસ ઈ મારી મહેનતનું ફળ. પૈસા મારું મહેનતનું ફળ નહોતું. પૈસા તો હું આમાં આ બધા કમાવા મંદીએ જ છે, એમાં હું કમાઈ જ દઉં તમને મારે. બરાબર છે. આભાર તમારો. ફરીથી તમે મને વિડીયો લેવા માટેની મંજૂરી આપી એ બદલ પણ, વિડીયો ફેસબુકમાં પોસ્ટ કરવાની મંજૂરી આપી એ બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર. બરાબર છે. અને આવા કોઈ કેસ હોય તમને યોગ્ય લાગે તો આંગળી ચિંધ્યાનું પુણ્ય લેજો.
હા, આવશે, દૂધ લઈને આવશે.
બરાબર છે. હા, ચાલો, ઓકે, ધન્યવાદ. વીડિયો. હલો મિત્રો, આપ સૌએ જોયું છે, એટલે હવે મારે કઈ કહેવાનું કઈ છે નહીં. ઘણી વાત થઈ ગઈ છે અને દર્દીના મોઢેથી જ આપણે બધું સાંભળ્યું છે. છેલ્લે મારી એટલી જ ભાવના છે કે આ એક અમે અભિયાન તરીકે ચલાવીએ છીએ, જેમાં કોઈ પ્રોફિટની અમારી અપેક્ષા હોતી નથી. માત્ર દવાના ચાર્જમાં અમે આ સારવાર કરતા હોઈએ છીએ. ઘણા કેસમાં અમે બહુ સારી રીતે સફળ થયા છીએ. ઘણા મિત્રો વિડીયોની અમને ના પાડતા હોય છે, એટલે અમે વિડીયો પોસ્ટ કરી શકતા નથી. વિડીયો પોસ્ટ કરવાનો હેતુ બિઝનેસને આગળ વધારવો કે વધારે ડેવલપ કરવો એવું કોઈ નથી. માત્ર અને માત્ર આવા દંપતી સુધી આ વાત પહોંચે અને એમની જિંદગીમાં ખુશી મળે, આનંદ મળે, એમની પીડાને આપણે દૂર કરવાનો પ્રયત્ન કરીએ, પરમાત્મા એમની તકલીફ દૂર કરે એવી ભાવના સાથે આ વિડીયોને આજે હું પોસ્ટ કરી રહ્યો છું. આપ પણ મારી સાથે બધા સહમત હો તો પ્લીઝ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને કોઈ એવા દંપતીના જીવનમાં એક નાની એવી ખુશીની વાત આપણે લાવી શકીએ, કોઈની જિંદગી આપણે ખુશાલ કરી શકીએ. ધન્યવાદ, ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ.